લદાખમાં કારગિલ વિજય દિવસની છવ્વીસમી વર્ષગાંઠ નિમિત્તે ભારતીય સેના દ્વારા વિશેષ બાઇક રેલીનું આયોજન. લદાખમાં કારગિલ વિજય દિવસની છવ્વીસમી વર્ષગાંઠે ભારતીય સેના દ્વારા વિશેષ બાઇક રેલીનું આયોજન. કારગિલ વિજય દિવસની છવ્વીસમી વર્ષગાંઠ નિમિત્તે લદ્દાખમાં ભારતીય સેના દ્વારા ખાસ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કુંબથાંગથી રંઘાવા ટોપ સુધી યોજાઈ. આ રેલીમાં પચાસ જેટલા રાઇડર્સે ભાગ લીધો હતો, જેમાં સેનાકર્મીઓ અને સ્થાનિક યુવાનો પણ સામેલ હતા. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ ઓગણીસો નવ્વાણુંની ઓપરેશન વિજય દરમિયાન શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો હતો. રેલી દરમિયાન રાઇડર્સે લદ્દાખના કઠિન ને સુંદર પર્વતીય માર્ગો પાર કર્યા અને અનેક ઊંચા દરા તથા દૂરના ગામોમાં જઈ સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી. આ કાર્યક્રમથી યુવા પેઢીમાં કારગિલ વિજય દિવસનું મહત્વ સમજાવવાનું અને તેમને દેશ સેવા માટે પ્રેરણા આપવાનું કામ થયું. આ સમગ્ર યાત્રા દરમિયાન રાઇડર્સે ઉત્કૃષ્ટ અનુશાસન, એકતા અને સહનશક્તિ દર્શાવી, કપરા હવામાન અને મુશ્કેલ રસ્તાઓનો સામનો કર્યો. આ રેલી દ્વારા ભારતીય સેના અને સ્થાનિક નાગરિકો વચ્ચેના સંબંધો વધુ મજબૂત થયા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ પણ પ્રસરી ગયો. રેલીનો અંત રંઘાવા ટોપ ખાતે સમારંભ સાથે થયો, જ્યાં કારગિલ યુદ્ધના શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વરિષ્ઠ સૈન્ય અધિકારીઓએ હાજર લોકોને સંબોધન કર્યું અને યુવાનોને દેશ સેવા માટે પ્રોત્સાહિત કર્યા.